નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા અને કેન્સર જેવી ગંભીર બીમારી, ગુજરાત ભાજપમાં થયો વિખવાદ. સીએમ પટેલ સરકારના બે મોટા નિર્ણય અને ગુજરાતમાં મોટી જાહેરાત. અમિત શાહે આપ્યું મોટું નિવેદન અને હર્ષ સંઘવીની ટકોર. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો તાબડતોડ મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મુજપુર પાસે મહી નદી પર નવા ટુ લેન હાઈવે બ્રિજ માટે રૂપિયા બસો ને બાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. પાદરાના મુજપુર પાસે નવ જુલાઈ ગંભીરા બ્રિજ તૂટવાથી વીસ લોકોના મૃત્યુ થયા છે. બ્રિજ દુર્ઘટના પછી આ નવા પુલનો નિર્ણય લેવાયો છે. હવે મુજપુર પાસે મહી નદી પર નવો બ્રિજ બનશે. દુર્ઘટનાગ્રસ્ત બ્રિજની સમાંતર નવો બ્રિજ તૈયાર કરવામાં આવશે. અઢાર મહિનામાં પુલ નિર્માણ માટે ટેન્ડરિંગની પ્રક્રિયાનો તાબડતોડ પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ગુજમાર્ગ એપ્લિકેશન દ્વારા ગુજરાતમાં માર્ગ સલામતી અને માર્ગ સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ માટે ફરિયાદ સ્વીકારવામાં આવશે. આ સાથે ક્ષતિગ્રસ્ત પૂર, પેરાપેટ, માર્ગ, રેલિંગ, ખાડાઓ, સ્ટ્રક્ચર સહિતના માર્ગ સંબંધિત વિવિધ સમસ્યાઓ વિશેની તમે ઝડપથી ફરિયાદ નોંધાવી શકશો. આમ ગુજરાત સરકારે અનોખી પહેલ કરી છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતના ધારાસભ્યો ગણવા પડશે ખાડા. ધારાસભ્યો અને નગરસેવકોએ ખાડા માટે ખાડા પત્રક બનાવવો પડશે. હવે નેતાઓ પોતાના વિસ્તારના ખાડાઓ ગણશે, પત્રકમાં માહિતી રજૂ કરશે. આ માટે તેણે અહેવાલ આપવો પડશે. સાથે ચોમાસામાં બિસ્માર રોડની ગણતરી કરવામાં આવશે. અધિકારીઓ અને નેતાઓ આ અંગે માહિતી એકઠી કરીને ખાડાપત્રક અહેવાલ રજૂ કરવાનો રહેશે. આમ ગુજરાત સરકારે હવે દરેક ધારાસભ્યો અને નેતાઓને તાત્કાલિક આદેશ આપ્યો છે, પોતાના વિસ્તારમાં ખાડાઓ ગણવા પડશે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો બીજો મોટો નિર્ણય. ગુજરાત સરકારનો ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. સરકારના નિર્ણય અનુસાર મહેસૂલ વિભાગ સંબંધિત ચોપન પ્રકારના અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તેર જેટલા પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવવાના રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ માત્ર વીસ રૂપિયા ચૂકવવાના રહેશે. આમ રાતોરાત ગુજરાત સરકારે ખૂબ જ અગત્યનો નિર્ણય કર્યો છે.
ગુજરાતમાં લેવાયેલા બે નિર્ણય બાદ થઈ મોટી જાહેરાત. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે હવે સાવલીના ધારાસભ્યએ મહત્વની જાહેરાત કરી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના મૃતકોના પરિવાર માટે સાવલીના ધારાસભ્ય કેતન ઈમાનદારે મૃતકના પરિવારજનોને એક એક લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત સાવલીના ધારાસભ્ય કેતન ઈમાનદાર બે વર્ષના પગાર અર્પણ કરશે. બ્રિજ દુર્ઘટનામાં અવસાન પામેલા તમામ મૃતક પરિવાર માટે તેમણે મોટી જાહેરાત કરી છે. હવે ગુજરાતના દરેક વાહન ચાલકો ઘરેથી વાહન લઈ નીકળતા પહેલા ખાસ જાણી લો, અહીં વાહનો પર લાગ્યો પ્રતિબંધ. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ સદર બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. આ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં પણ આવ્યું છે. આ જાહેરનામા અનુસાર તાત્કાલિક અસરથી કુડા બ્રિજ પર ભારે વાહનોને પ્રવેશ ન આપવા માટે ચેતવણી દર્શક બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યું છે. વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ સૂચનાનું પાલન કરે અને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ કરી મોટી ટકોર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્ય પોલીસને સ્પષ્ટ શબ્દોમાં ટકોર કરી છે. તેણે જણાવ્યું કે પોલીસનો ડર ગુનેગારોમાં ચોક્કસ હોવો જોઈએ. સંઘવીએ પોલીસ અધિકારીઓને આપેલી તમામ સત્તાઓનો સંપૂર્ણ ઉપયોગ કરવા માટે કહ્યું છે. જો ન કરવામાં આવે તો એનો ઉપયોગ શરૂ કરી દેવા માટે ભાર મૂક્યો છે. તેમણે ઉમેર્યું છે કે પોલીસે ગુનેગારો સામે કડકાઈથી લાકડીનો ઉપયોગ કરવો જોઈએ, કારણ હું તમારી સાથે જ છું. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી બાદ કેન્દ્રીય મંત્રી આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ભોપાલમાં રોજગાર મેળામાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન ભારત માટે વરદાન છે. તેના નેતૃત્વમાં વિકસિત ભારત બનાવવા માટે એક મહાન પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તમામ ક્ષેત્રોમાં વ્યાપક કાર્ય થઈ રહ્યું છે. વડાપ્રધાન મોદીનો આ કાર્યકાળ એક સુવર્ણકાળ છે. પચીસ કરોડથી વધુ લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા છે. તેણે ભારતમાં ગરીબીને મૂળમાંથી નાબૂદ કરી દીધી છે. ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આપ્યું મોટું નિવેદન. અમિત શાહે તિરુવનંતપુરમમાં ભાજપના કેરળ એકમના મૂલ્યાંકન એકમનું ઉદ્ઘાટન કર્યું છે. આ દરમિયાન તેણે કહ્યું કે કેરળની એલડીએફ સરકાર ભ્રષ્ટ છે. રાજ્યમાં ઘણા કૌભાંડો થઈ રહ્યા છે. જો આપણે કેરળનો વિકાસ ઈચ્છીએ છીએ તો ભાજપનું સત્તામાં આવવું જરૂરી છે. શાહે એમ પણ કહ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં ભારત નક્સલવાદથી મુક્ત થઈ જશે. પીએમ મોદી અને ભાજપ સિવાય કોઈ આતંકવાદનો જવાબ જ આપી શકે તેમ નથી. ત્યારબાદ ગુજરાતમાં મોટા નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયો એક પેડ મા કે નામ કાર્યક્રમ. તાપી જિલ્લામાં એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વ્યારા અને સોનગઢ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ દરમિયાન વીસ હજારથી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત વનમંત્રી મુકેશ પટેલ અને આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ પણ તેમાં જોડાયેલા હતા.
હવે ગુજરાતમાં ભાજપ સામે ભાજપનો થયો વિરોધ અને વિખવાદ ઉપસ્થ્યો. રાજકોટ શહેરમાં ભારે વરસાદ બાદ ખાડારાજ જોવા મળી રહ્યું છે. હવે આ મામલે માત્ર વિપક્ષ જ નહીં પરંતુ શાસક પક્ષ એટલે કે ભાજપના આગેવાનો પણ આંદોલનના માર્ગે છે. કણકોટ જતા રસ્તાની અત્યંત બિસ્માર હાલત અને તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ કાર્યવાહી થઈ નથી, જેને લઈને ભાજપના આગેવાન નરેન્દ્રસિંહ રાઠોડ ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. કણકોટ તરફના મુખ્ય માર્ગ પર દૈનિક હજાર વાહનોની અવરજવર થાય છે. વારંવાર જાણ કરવા છતાં કોઈપણ રસ્તાનો માર્ગ મરામત ન થતાં આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને આવ્યા મોટા સમાચાર. મોટાભાગની નોકરીઓ ગામડાઓમાં આપવામાં આવી રહી છે. દરેક ક્ષેત્રમાં દરેક પ્રગતિ કરી રહ્યો છે. દસ વર્ષમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. સ્ટાર્ટઅપ અને નવીનતાથી યુવા શક્તિમાં ખૂબ જ ઝડપથી વધારો થયો છે. યુવાનોની શક્તિ એ દેશની સૌથી મૂડી છે અને યુવાનોને અમૃતકાલ જોવાનું સૌભાગ્ય મળ્યું છે. આમ પીએમ મોદીએ મોટા નિવેદનો આપ્યા છે. એટલું જ નહીં, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે પીએમ મોદીએ કહ્યું કે ભારત ટૂંક સમયમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ભારતમાં વસ્તી વિષયક અને લોકશાહી છે. ખાનગી ક્ષેત્રમાં નોકરીઓ પર સરકારનો ભાર રહ્યો છે. ત્રણ કરોડ ઘરો બનવાની પણ પ્રક્રિયા ચાલુ છે. ઉત્પાદન ક્ષેત્રમાં રોજગારીમાં વધારો થઈ રહ્યો છે. ઓપરેશન સિંદૂર પછી સંરક્ષણ ઉત્પાદનની ચર્ચા થઈ રહી છે અને મેક ઇન ઇન્ડિયાનો પડઘો સમગ્ર વિશ્વમાં પડી રહ્યો છે. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું મોટું આહવાન. પીએમ મોદીએ કહ્યું કે મરાઠા સૈન્ય પરિદૃશ્યોમાં બાર ભવ્ય કિલ્લાઓ છે, જેમાંથી અગિયાર મહારાષ્ટ્રમાં અને એક તમિલનાડુમાં છે. જ્યારે આપણે ભવ્ય મરાઠા સામ્રાજ્ય વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે તેને સુશાસન, સાંસ્કૃતિક ગૌરવ અને સામાજિક કલ્યાણ ઉપર ભાર મૂકવા સાથે જોડાઈએ છીએ. હું આ કિલ્લાઓની મુલાકાત લેવા માટે અને મરાઠા સામ્રાજ્યના સમૃદ્ધ ઇતિહાસ વિશે જાણવા માટે તમામ લોકોને આહવાન કરું છું. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. બસ સેવા પણ બંધ અને વિદ્યાર્થીઓને થઈ મુશ્કેલી. છોટાઉદેપુરમાં આવેલો ભાદર બ્રિજનો પુલ જોખમી બનતા બસ સેવા બંધ કરી દેવામાં આવી છે. આમ થવાથી વિદ્યાર્થીઓ જીવના જોખમે ઇકો ગાડીમાં મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. મેરિયા નદીનો પુલ અને બોડેલી ઓરસંગ નદીનો પુલ ભારે વાહનો માટે બંધ કરી ટ્રાફિક કોર્ટ મોડાસર થઈને ભાટપુર સંખેડા ડાયવર્ટ કરવામાં આવતા છોટાઉદેપુરથી આવતા પાવી જેતપુર સુધીની બસ સેવા બંધ કરી દેવામાં આવ્યો છે, જેને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી મુશ્કેલી પડી રહી છે. ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ. વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વંથલી સભામાં સાવજ ડેરી અને ભાજપના નેતા કિરીટ પટેલ સામે ગંભીર આરોપો લગાવ્યા છે. ઇટાલિયાએ જણાવ્યું છે કે સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલવાળું દૂધ પેક કરે છે, જે પીવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી શકે છે. તેમણે એવો આક્ષેપ પણ કર્યો છે કે દૂધમાં પ્યોર કેમિકલ નાખી કરોડો લોકોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે.